The Gujarat live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે ગાયત્રી મંદિરની સામે આવેલી ગુરુ બંગલો સોસાયટી. ગુરુ બંગલો સોસાયટીનું જે પ્રવેશદ્વાર છે, એ પ્રવેશદ્વાર ઉપર આજે બપોરે 2થી 3ના સમયગાળા દરમિયાન સોસાયટીનો કોઈ હિતેક્ષુ અહીં ટ્રેક્ટર લઈને આવેલ અને એણે આ સોસાયટીના પ્રવેશદ્વાર ઉપર જ આ ટ્રેક્ટર જે કોઈના ઘરેથી વેસ્ટેજ નીકળેલો છે, એ વેસ્ટેજ અહીં ખાલી કરેલ છે. આમ તો એવું જણાય છે કે આ કદાચ કોઈ વ્યક્તિ એવો પણ હોય કે સોસાયટીના હિતમાં એણે આ કામ કર્યું હોય, એણે જોયું હોય કે બાજુમાં માટીના ઢગલા પડેલા છે, જીબીનું એક અંડરગ્રાઉન્ડ જે વાયરિંગ થવાનું છે એના પણ અહીં જે વધેલો વેસ્ટેજ છે એ પડેલો જોઈ અને કદાચ એણે પણ પ્રેરણા લીધી હોય કે આ એક ડમ્પિંગ સાઇટ છે અને એના મગજમાં આ ડમ્પિંગ સાઇટનો વિચાર આવ્યો હોય અને એ વિચારી અને એણે અહીં આ જે ઘરમાંથી નીકળેલો જે વેસ્ટેજ છે, જે કચરો છે, એ કચરો અહીં ઠાલવ્યો છે. આમ તો આ જે સોસાયટી છે એ સોસાયટીમાં મોટા ભાગે બધા બુદ્ધિજીવી જ રહેશે, એટલે એમને તો આવવા જવામાં કોઈ તકલીફ નહીં પડે. એટલા માટે તકલીફ નહીં પડે કે અહીં લોકલ હોય અને સોસાયટીમાં રહેતા હોય તો એ સોસાયટીની ભૂગોળથી સંપૂર્ણ વાકેફ હોય, એટલે એમને કોઈ મુશ્કેલી પડવાની નથી. પરંતુ કોઈ બહારનો વ્યક્તિ આવે રાત્રે, એના પાસે એક્ટિવા હોય કે ગાડી હોય અને આ સોસાયટીની જે ભૂગોળ છે કે આ સોસાયટીની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ જાણતો ન હોય તો એની ગાડી અહીં અથડાઈ જાય. કદાચ અહીં બાજુમાં હોટલ છે, પણ રાત્રિના સમયે કદાચ અહીંથી લાઇટ જતી રહે અને લાઇટ ન હોય, કોઈ અજાણ્યો એક્ટિવા ચાલક હોય તો આ જે વેસ્ટેજ છે એ વેસ્ટેજની અંદર એનું એક્ટિવા અથડાઈ જાય અને એને કદાચ નુકસાન પણ થાય. હવે આ સોસાયટી વિશે હું કહું તો મારા ખ્યાલથી આ સોસાયટી કોઈ ન ધણિયાતી હોય એવી એક સોસાયટી છે. જો પાલનપુરની કોઈ એવી સંસ્થા હોય અને લોકો પાસેથી, આ સોસાયટીમાં રહેતા જે લોકો છે એની પાસેથી કોઈ પણ પ્રકારનો વેરો ઉઘરાવતી હોય, એ મિલકત વેરો હોય, લાઇટ વેરો હોય, સાફ સફાઈ વેરો હોય કે ઘર વેરો હોય, અને એવું કોઈ સંસ્થા ઉઘરાવતી હોય અને જો એની જવાબદારીમાં આવતું હોય, એના કોઈ વિભાગમાં જો આવતું હોય આ કામ, તો આ કામ એણે આવતીકાલ સુધીમાં કરી દેવું. અહીંથી જે કંઈ કચરાના જે ઢગલા કરેલા છે એનો નિકાલ કરી દેવો, નહીં તો સોસાયટીમાંથી એકાદ વ્યક્તિ કલેક્ટર ઓફિસ, એસડીએમ ઓફિસ કે શહેરી વિકાસ વિભાગ જે ગાંધીનગરનું છે ત્યાં ઓનલાઈન સીએમનું જે પોર્ટલ છે એ સીએમના પોર્ટલ ઉપર કમ્પ્લેન કરશે તો આ અંગે જો ફરિયાદ થાય સીએમના પોર્ટલ ઉપર અને કોઈ લાગતા વગતા અધિકારીને આ સાંભળવાનું આવે, એ પહેલાં આ જે વેસ્ટેજ છે એ વેસ્ટેજ અહીંથી દૂર થાય એવું અહીંથી, એટલે કે હાઈવે ઉપરથી પસાર થતા જે લોકો છે એમનું એવું માનવું છે. The Gujarat Live News, Banaskantha, Palanpur.